લોભ લાલચ આપી ધર્માંતરણ કરાવવાના નીતિનભાઈ પટેલના આરોપને સમસ્ત ખ્રિસ્તી સમાજના મંત્રીએ ફગાવ્યા. દીપક ગામિતે સ્પષ્ટ કહ્યું કે નીતિનભાઈ પટેલે જે આરોપો લગાવ્યા તે પાયાવિહોણા છે અને વસ્તી વધવા અને ઘટના અંગે આંકડા રજૂ કરવા જોઈએ.
જ્યારે નિવેદન આપે ત્યારે એમણે ઠોસ ડેટાને આધારે એ નિવેદન આપવું જોઈએ. એમણે એ પણ રજૂ કરવું જોઈએ કે સંખ્યા વધી છે, સંખ્યા ઘટી છે, તો પછી કેટલી ઘટી છે, કેટલી વધી છે, એ પહેલી બાબત. બીજી બાબત એ છે કે જ્યારે એવું કહેવા માંગતા હોય કે હિન્દુઓની સંખ્યા ઘટી રહેલી છે, તો પછી એ એમનો વિષય છે કે શા માટે ઘટી રહેલી છે, એના પર તેઓ વિશ્લેષણ કરે અને ચિંતા કરે અને એના માટે તેઓ કંઈક માર્ગ કરે. પણ એના એના લીધે કોઈક બીજા સમુદાય પર આક્ષેપો કરવા કે આ લોકોના લીધે અમારી સંખ્યા ઘટી રહી છે, તો એ અમને લાગે છે કે બિલકુલ વાજબી નથી.
તો પ્રદેશ કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ પણ પ્રતિક્રિયા આપી સરકાર પર શાબ્દિક પ્રહાર કર્યા. આરોપ લગાવતા કહ્યું કે જ્યારે ખુરશી અને સત્તા મુશ્કેલીમાં આવે ત્યારે સરકારને હિન્દુ સમાજ યાદ આવે છે. આટલું જ નહીં, શિક્ષણ, આરોગ્ય, પેટ્રોલ ડીઝલના ભાવ અને ખેડૂતોને મુદ્દે પણ મનીષ દોશીએ સરકાર પર સવાલ ઉઠાવ્યા.
ગુજરાતમાં શિક્ષણ અતિ મોંઘું, લૂંટનો કારોબાર ચાલે, ત્યારે તમને કેમ હિન્દુ સમાજ યાદ નથી આવતો? જ્યારે ખેડૂત ખેતી અને ગામડું બરબાદ થઈ ગયા હોય, કમોસમી વરસાદના કારણે સમગ્ર રીતે ખેતી ચોપટ થઈ ગઈ અને ખેડૂત આર્થિક દેવાદાર જતો હોય, ત્યારે તમને હિન્દુ સમાજનો, તમારી ખુરશી જ્યારે જ્યારે તકલીફમાં આવે અથવા તો તમારા વ્યક્તિગત મનસૂબા પાર કરવા માટે તમને હિન્દુ સમાજની દુહાઈ દો છો. શરમ આવી જોઈએ. આ દેશમાં અગિયાર વર્ષના ભાજપાના શાસનની અંદર લૂંટનો કારોબાર ચાલ્યો અને ગુજરાતમાં ત્રીસ વર્ષના ભાજપાના શાસનના કારણે સર્વ સમાજને પરેશાની થઈ. એ નિષ્ફળતાની જવાબદારીમાંથી ભાગીને તમે હિન્દુ સમાજની બીજી બધી વિભાજનની વાતો કરો છો.